નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપણું હાર્દિક સ્વાગત છે. હું છું હેમાલી શાહ. તો ચાલો આપણે આગળના સમાચાર જોઈએ. ડભોઈ ખાતે 82 તાલુકા પંચાયત અને નગરપાલિકાની એકત્ર કરેલ માટીને દિલ્હી ખાતે લઈ જવા હેતુ અમૃત કળશ રથનું ધારાસભ્ય શૈલેષ મહેતા દ્વારા પ્રસ્થાન કરાયું હતું. આઝાદીના 75 વર્ષની ઉજવણીના ભાગરૂપે મેરી મિટ્ટી મેરા દેશ અંતર્ગત સમગ્ર દેશની માટીને પ્રથમ તાલુકા કક્ષાએથી જિલ્લા અને જિલ્લાથી રાજ્ય અને રાજ્યથી કેન્દ્ર સુધી મોકલવાનો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો સંકલ્પ દિલ્હી ખાતે અમૃત વાટિકા ઉપયોગમાં લેવાશે. દેશના નાનામાં નાના ગામની માટી આઝાદીના અમૃત મહોત્સવની ઉજવણીના ભાગરૂપે માટીને નમન, વીરોને વંદન કરતા મેરી મિટ્ટી મેરા દેશ કાર્યક્રમ અંતર્ગત ગામે ગામથી માટી એકત્ર કરવામાં આવી હતી, જે આજ રોજ જિલ્લા કક્ષાએ મોકલવાની હોય ત્યારે ડભોઈ સર્કિટ હાઉસ ખાતેથી ડભોઈ વિધાનસભાની 82 ગ્રામ પંચાયત સહિત ડભોઈ નગરપાલિકા વિસ્તારની માટીને અમૃત કળશમાં ભરી રથનું ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ લીલી ઝંડી આપી રથનું પ્રસ્થાન કરાવ્યું હતું. ત્યારે આ પ્રસંગે ભાવેશભાઈ પટેલ નડા, ભાજપના અગ્રણી શશિકાંતભાઈ પટેલ, વડોદરા જિલ્લા મહામંત્રી બીજે બ્રહ્મભટ્ટ, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલ, પાલિકા પ્રમુખ બિરેન શાહ, તાલુકા પંચાયત પ્રમુખ રાજેન્દ્ર તડવી સહિત ભાવેશ પટેલ નડા, સુકીર્તિ તડવી, કલ્પેશભાઈ તડવી, વિશાલ શાહ, ડોક્ટર સંદીપ શાહ, દિનેશભાઈ પટેલ સહિત કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અમૃત કળશને ડભોઈથી જિલ્લામાં એકત્ર કર્યા બાદ તેને અમદાવાદ અને ત્યારબાદ દિલ્હી લઈ જવામાં આવશે. દિલ્હી ખાતે વિશાળ અમૃત વાટિકા નિર્માણ થશે, જેમાં દેશની નાનામાં નાના ગામોથી આવેલા માટી ઉપયોગમાં લઈ માટીને વંદન કરી વંદન અને વીરોને નમન કરી સાચી શ્રદ્ધાંજલિ પણ અર્પણ કરવામાં આવશે.
મારી મિટ્ટી માટી મારો દેશ એ સૂત્રને સાર્થક કરતું અભિયાન છેલ્લા કેટલાય દિવસથી સમગ્ર દેશમાં અને વિશેષ કરીને ગુજરાત અને ડભોઈ તાલુકામાં હતું. હવેથી આવતીકાલે રાજ્ય સ્તરે અમદાવાદ ખાતે રિવરફ્રન્ટ પર બધા કુંભ જવાના છે, ત્યારે ડભોઈ તાલુકાના 83 ગ્રામ પંચાયતો અને 118 ગ્રામોની માટી સાથે જ ડભોઈ નગરના 9 વોર્ડની માટી લઈને અહીંયાથી કળશ કાલે જિલ્લા મથકે જશે અને જિલ્લા મથકેથી ગાંધીનગર ખાતે જશે. મારી માટી મારો દેશ અમૃત મહોત્સવના ઉપલક્ષમાં આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં વીરોને શ્રદ્ધાંજલિ આપવાનો પણ કાર્યક્રમ છે. માટીને વંદન, વીરોને અભિનંદન, આ જે સૂત્ર મોદી સાહેબ તરફથી આપવામાં આવ્યું છે અને એને અનુરૂપ ગામે ગામથી માટી લાવીને જે અમૃત વાટિકા દિલ્હીમાં બની રહી છે એમાં આ માટીનો ઉપયોગ કરવામાં આવશે અને સમગ્ર દેશને એક ગૌરવ રહે, અભિમાન રહે કે ભાઈ અમારું પણ યોગદાન આ અમૃત મહોત્સવ નિમિત્તે અમૃત વાટિકા જે દિલ્હીમાં બની રહી છે એમાં છે અને એમાં શહીદોને પણ યાદ કરવામાં આવ્યા છે. ત્યારે જે 75 વર્ષ આઝાદીના આપણે ઉજવી રહ્યા છે અને આ ઉજવવામાં કેટલાય જાણ્યા અજાણ્યા શહીદોએ શહીદી વહોરી છે, એ તમામને દિલથી શ્રદ્ધાંજલિ આપવાની અને આ દેશની માટીને વંદન કરવાની એ મુખ્ય હેતુ રહેલો છે. આના મારફત તમામ નાગરિકોને જોડવાનો પ્રયત્ન મોદી સાહેબે કર્યો છે. હું આ કાર્યક્રમ માટે માનનીય વડાપ્રધાન મોદી સાહેબને અભિનંદન આપું છું અને અમને આમાં સહભાગી બનાવવા બદલ એમનો આભાર પણ વ્યક્ત કરું છું.